યુનિટી યાત્રામાં નીકળેલા ભાજપના નેતાઓને કાપો તો લોહી ન નીકળે એ પ્રકારની સ્થિતિમાં જેપી મારવિયાએ મૂકી દીધા જાહેર મંચ પરથી. ગુજરાતમાં સરદાર પટેલ સાહેબની એકસો પચાસમી જન્મજયંતિના અનુસંધાને એક યુનિટી યાત્રાનું આયોજન ગુજરાત સરકાર ઠેર ઠેર કરાવી રહી છે, ત્યારે જામનગરના કાલાવડમાં પણ આવી જ એક યુનિટી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં જાહેર મંચ પર બોલવા ઊભા થયેલા જેપી મારવિયાએ ભાજપ સરકારનો ઉધડો લેતા મંચ પર બેઠેલા આરસી ફળદુ સહિતના ભાજપી નેતાઓ અવાક બની ગયા હતા, કારણ કે જેપી મારવિયાએ સરદાર પટેલના સન્માનમાં નીકળેલી યાત્રામાં જ એવો મુદ્દો ઉઠાવી લીધો કે સરદાર પટેલ સ્ટેડિયમનું જે નામ બદલવામાં આવ્યું છે તેને ફરીથી બદલી સરદારના નામે કરવામાં આવે. વિગતે વાત કરીએ કે ભાજપ સરકારે જ સરદારના નામે કાઢેલી યુનિટી યાત્રામાં બેબાક વિપક્ષી નેતા જેપી મારવિયાએ કેવી કુનેહપૂર્વક ભાજપ સરકારને જાહેર મંચ પરથી ભેરવી દીધી તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે Tushar Basiya, આપ જોઈ રહ્યા છો SVaman. ગુજરાતમાં હાલ ઠેર ઠેર સરદાર પટેલ સાહેબની જન્મજયંતિના અવસરે યુનિટી યાત્રાઓ કાઢવામાં આવી રહી છે. આ યાત્રામાં ભાજપના નેતાઓથી લઈ મંત્રી અને ધારાસભ્યો સહિતના લોકો જોડાય ગામે ગામ પ્રચાર પ્રસાર કરતા હોય એવો માહોલ બનાવી રહ્યા છે. ત્યારે જામનગરમાં કાલાવડ ખાતે પણ એક યુનિટી યાત્રાનું આયોજન હતું, જેમાં આરસી ફળદુ સહિતના દિગ્ગજ નેતાઓ અને ભાજપના જિલ્લા પંચાયતના કેટલાક સભ્યો પણ હાજર હતા. પરંતુ આ યાત્રા દરમિયાન મંચ પરથી જિલ્લા પંચાયતના વિપક્ષી નેતા અને ગત લોકસભા ચૂંટણી સમયે જામનગર બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર રહેલા જેપી મારવિયા ઊભા થયા અને તેમણે બોલવાનું શરૂ કર્યું ત્યારે સૌ કોઈ અવાક બની ગયા હતા, કારણ કે મારવિયાએ સીધા જ અમદાવાદના સ્ટેડિયમને યાદ કરતા કહ્યું કે જે સ્ટેડિયમ સરદાર પટેલના નામે હતું તેનું નામ બદલી કોઈ વ્યક્તિના નામે કરી દેવામાં આવ્યું એ અમારી સાથે અન્યાય છે. સાચી વાત છે એટલે દુઃખ લાગશે, પણ હું વિનંતી કરું છું કે સ્ટેડિયમનું નામ ફરી બદલી દેવામાં આવે. સાંભળો શું બોલ્યા હતા જેપી મારવિયા.
તમારી પાસે હિંમત રાખીને આવ્યો છું, એટલે સાચું કહેવાની વાત લઈને આવ્યો છું. કદાચ કડવું લાગશે અને અવિરતપણે જે અન્યાય થઈ રહ્યો છે એ વાતનો મને અન્યાય છે કે જ્યારે અમદાવાદની અંદર સ્ટેડિયમ પટેલ સ્ટેડિયમ હતું આપણું સરદાર વલ્લભભાઈ પટેલનું, અને આ સરદાર વલ્લભભાઈ પટેલના નામનું સ્ટેડિયમ નામ ફેરવી અન્ય વ્યક્તિનું નામ કરાયું છે, એની સામે મને અન્યાય થઈ રહ્યો છે. બીજી બિનજરૂરી વાત ના કરવી. સાચી વાત છે, સાચી વાત છે એટલે દુઃખ લાગશે. આ વાત લઈને તમને તમારી પાસે આવ્યો છું. તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ સ્ટેડિયમનું નામ પાછું કરવામાં આવે એ તમને વિનંતી કરું છું. વધુ કાંઈ ન કહેતા, વડીલો બેઠા છે, થોડું વધારે બોલાઈ ગયું હશે, માફી ચાહું છું. પણ સરદાર પટેલનો વંશ હોય એટલે લઈને તમને વાત કરું છું. ફરીથી વિનંતી કરું છું ગ્રામજનોને, હમણાં જ બોલવામાં આવ્યા હતા ભંડેરી સાહેબ કે કે જે વ્યક્તિએ જમીન આપી છે, વાવે તેની જમીન, ખેડે તેની જમીન, રહે તેનું મકાન અપાવનાર હોય તો સરદાર પટેલ છે. આજે એનું નામ ભૂસી નાખવામાં આવે તો આપણને શરમ આવવી જોઈએ.
ખરેખર આપણને બહુ અન્યાય થઈ રહ્યો છે. ખાસ વિનંતી કરું છું આ વડીલોને કે સરકારમાં પણ રજૂઆત કરો, પંચાયતથી માંડીને પાર્લામેન્ટ સુધીની સત્તા છે તો નામ પાછું લેવામાં આવે. બસ, આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય, જય સરદાર.
તમે સાંભળ્યું તેમ જેપી મારવિયાએ કહ્યું કે પંચાયતથી લઈ પાર્લામેન્ટ સુધીની સરકાર છે તો નામ પાછું લાવવામાં આવે. આમ જાહેર મંચ પરથી બોલી રહેલા જેપી મારવિયાએ ભાજપના નેતાઓને કાપો તો લોહી ન નીકળે એવી સ્થિતિમાં મૂકી દીધા હતા, કારણ કે સરદાર પટેલ સ્ટેડિયમનું નામ બદલી નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કરવામાં આવ્યું છે. તેનો વિરોધ લાંબા સમયથી પટેલ સમાજના લોકો કરી રહ્યા છે અને હાલ જે યાત્રાઓ ચાલી રહી છે એ પણ સરદાર પટેલ સાહેબના નામે જ ચાલી રહી છે. ત્યારે મારવિયાનો આ પ્રહાર સ્વાભાવિક રીતે અસહ્ય તો લાગે જ. તમારું શું મંતવ્ય છે જેપી મારવિયાના આ નિવેદન મામલે એ ચોક્કસથી કમેન્ટ બોક્સમાં જણાવજો. નમસ્કાર.